શું કરું, છોકરો આવ્યો નથી, દાગીના ક્યાં છે? હવે કેને કેવું મારે? એ ભગવાન, હવે મારે ક્યારે કેવા? છોકરો આવ્યો નથી ઘરે, ડોશી નહીં આવી ઘરે. દાગીનાનું મારે ક્યારે કેવું હવે? અરે રે, શું કરવું મારે? અરે રે,
શું થયું?
શું થાય લે, રહી ગયું બધું, લૂંટાઈ ગયા આપણે તો. બેટા તું હવે આવ્યો?
શું થયું રે? હા,
અરે તારી કાઢની વાટ જોઈ રહ્યો હું.
તમારે થયું શું?
અરે કોણ તમે જતો રહ્યો તો શું નહીં થઈ ગયું ઘરમાં આપણે થયો.
શું થયું?
તું બેસ બેસ, હું તને કહું બધું. ડોશી નહીં આવે?
ના, એ બે ત્રણ દાડે ચડી આવવાના છે.
એટલે આ બે ત્રણ દાડા નહીં, આપણા ઘરમાં શું થઈ ગયું? હું દાગીના હોય મિલીને ગયો તો પોણે જ માં તે સોરૈયા ઘરમાં તાળું તોડી નાખ્યું છે.
હા હા
એક કોણ લઈ ગયું ખબર નહીં. હું વળતા હતા દરવાજો ખુલ્લો પડ્યો હતો, તો કોણ લઈ ગયું ખબર નહીં દાગીનાનું.
હા હા.
બધા દાગીના ઘરમાં જતા રહ્યા છે.
તો પણ તમારે ઢોર રાખવી જોઈએ, રખાય ગોદડા પાસે.
પણ મેં કીધું હોય વધારા પડ્યા છે, ગોદડા મિલીને જાય. કીધું કોઈ ભાળશે નહીં, ગોદડા તો કોણ જોહે?
હા,
એટલે ગોદડાથી કોક લઈ ગયું છે દાગીના.
તો હવે તો પેલા આવશે અમાર બે તો તમને ઝઘડા કરવાના.
ડોશી આ છે, ડોશી તો મારી નોખવાની છે. મેં તને કીધું હવે
હા, તો હવે બે ત્રણ દાડે કોક કરો, ત્રણ દાડે ચીડી આવવાના છીએ અમે.
બે ત્રણ દાડે ચડે આવે એટલે કદાચ તો આપણે કોક કરીએ. આપણે ને આપણે બે હવે કોક કર એમ કરે તો તારે ધમા કાકાને ફોન કર તું.
શું કરશો? હા હા હા, ફોન કરો તમારા કાકાને.
બરોબર, હું કરું ધમાને ફોન કરું પડે. હું ધમાને જ ફોન કરું એટલે ધમો આપણે કોઈક આઈડિયા કરી આલ છે આપણને.
હા, ન ડોશી તમે હુસી ઉડાડી ઉડાડી મારશે, તો રાખજો અમાર બે.
બરાબર? હલો ધમા, તો ઘેરે તો આવજે ભાઈ, ઘર અમે થોડું કોમ છે, આય. એ હા, તે પણ આ કરશું શું હવે દાગીનાનું આપણે ભાઈ?
તો ત્રણ દાડા કોક કરો ને કે ઘેર નકલા કજિયા હી.
અલ્યા છોકરા હો આવી જ નહીં કે?
આવો આવો આવો, તમે આવો,
હા હા
હા હા, તમારે હા
બેહવા દે
હા બેટી આયા તું.
ઓવે
હા હા,
બેહવા દે.
બે તમારે.
શું જો આ અડધી રાતે ફોન કરે, મારે આવવું પડ્યું, મારે જાવું તું, બહાર જાવું તું.
તમારા કોઈ નહીં શું કાલે હું અને પોણી વળી મારે, એટલે હું ઓરવા જતો રહ્યો અને આરે ડોસી બે જણા જેલા હતા પિયર.
હા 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 હા, બરાબર બરાબર.
એટલે હું દાગીના મેલ્યા હતા પેલા પાટિયા ઉપર, તે લઈને મેં મેલ્યા ગોદડમ.
હા હા,
તે ગોદડમથી કોક લઈને જતું રહ્યું છે. તાળું તોડેલું હતું રાતે,
વાત તો સાચી છે હો.
તાળું તોડી નાખ્યું. તું
ના ના, પણ આ જે દાગીના લઈ ગયા ને એ મને ખબર છે, બધી રીતે ખબર, હું જોયા માણસો.
કોણ છે એવું તો? એવું હે?
પણ હવે સી તો મોયના મોયના જ છે, પણ ન માનશે ને તો તમે વળી મારું ન માનશે તો મારા વળી કજિયો થાય કાલ.
બહારના હતા, ગોમના હતા? હા, ના ના, તારું તમારું નામ ના હાલું યાર.
હમ પણ એક કામ કરો, આપણે તો જુઓ સરપંચ ના આગેવાન કોઈને મળવા જેવું નહીં.
તમારે તારું નામ. હા
પેલા મારું કેવું મળો તો પેલા તો આપણે જેવું કૂટીએ.
ના ના, એ પૂછીએ પેલું.
હમ ના ના, ચોર તો મને ખબર છે, તો આપણે નક્કી કરીએ તો.
હા. હમ.
અને મને ફાઇનલ નક્કી, હું કાલ આવ્યો ને હું આ જોયું તું, મારા ઘરમાંથી જ નીકળ્યા.
હા હા હા
ઓય, ઘરમાંથી નીકળતા રંગે હાથ મેં પકડ્યા, પણ હવે હતા બે જણા હતા.
હા. બે જણા હતા, બરોબર.
હા, આમ આમ નાઠા, હું ચેડી ચેડી ગયો ખાસા સુધી તો ઠેઠ આપણે પેલો વંડો છે ને એટલે ગયો હતો.
હમ. હા હા. હા હા
પણ હવે એકલો હું એટલે યાર મારો યાર તો ધોકું બોકું કોઈ અંતાડી રાખ્યું હતું, મને મારે તો.
હા. એ બે જણા હોય એકલાથી ના થાય કોઈ.
અને તો હું કાલ આવ્યો ખરા, પણ હવે કીધું સારું મારા ભાઈબંધ તો હે નહીં, હવે કીધું એકલો તો હું કરું હું, એટલે પણ મારે ફોન કરવો હતો, પણ હું જતો તો બહાર થોડો મારા કોમથી ગયો હતો, એટલે ફોને ના કરી ગયો, હું ભૂલી ગયો.
હા હા. કાલે હું પોણતમાં જતો રહેલો હતો પણ. હા હા.
પણ હવે એટલે આપણે હું ચોર તો એ બે પકડવાય, પેલા મારે કેવું મોને તો આપણે હેડો ઈયન જાવડી ઈયન ઘેર હોમે ઓટો મારી, હા, અને ઈયન પકડીએ વહેલા તો બરોબર ઈયન કૂટવાય પછી મનાબુ.
બરાબર. હા હા, એમ કરીએ.
અને ગાંઠવી તો છે પેલી વાળી પેલી સમજ્યા કે ઓવે સરપંચ એટલે આ ફેરા છે ને.
એમ કરીએ. હવે હવે પેલે આપણે પેલા સરપંચ ભાઈ લઈ ગયા જીરી. તમા તું ગમે તે હોય, ગામનો હોય બહારનો હોય, તું મને સુર કે કે આર્યો સુર છે, એને બીજી વાર કોઈના ઘરમાં પગ ના મેલે ને એવું કરવો છે એને.
હમ હમ યાર વાત સાચી હે, ચોરનો નોમે આલું પણ હા ના ના, નોમ તો હતો ને, હું ભેગો આવું છે ભાઈબંધ, તું મારો યાર, મારો ભાઈબંધ ભાઈબંધ ભેગું ભાઈબંધ ના રહે તો ભાઈ ભાઈબંધ લાગે યાર આપડી.
હા હા. તારું નામ નહીં આ બાજુ, હું ચિંતા ના કરતું. હા હા, તો બરાબર. વાત સાચી છે.
તો આપણે પેલા હીરા હતા ક્યાં ખબર હે?
હા.
પેલા કાબુજી, કાબોજી, એટલે ભાઈ હું રંગે હાથ પકડ્યા છે કાબોજી ને ભલી આપણે પેલા રે એનું નામ હું યાર પેલા, હા ઈ રે ઈ રે તાણી બે જણા હતા.
એટલે એને ના હોય યાર. એવું અરખાઈ હતા યાર, હારી રહેતા હીરે બે જણા હતા એમ તો આ
અને પેલો પેલો રે ને ગટિયો ગટિયો એ દોઢ ફૂટ્યો ઓમ ઓમ તાકતો તો, ઓમ ઓમ બોલ આ તો ઓર રાખતા હતા, પેલો ઓમ તાકે ઓમ ઓર રાખે અને વળી પેલો ચોરી કરે કોણ કા ભાઈ મોય.
આ દોઢ ફૂટ્યો. હા હા, દોઢ ફૂટ્યો ભેગો હતો. હા. હમ હમ. હા. કાભે.
અરે હું આટલા રે પાડી છે, પણ હું પેલા બોલ્યો નહીં, હેડ્યો આ સોને મને નેચો ઘરે નજર રોમે મારી.
હા,
આ હું તો ખબર નહીં, હું ચાપ્ટર અસર રંગે હાથ પકડે પણ નાહી ગયા મારા ઓળખ્યા.
આપણે તો તને ખબર છે આફ્ટર તો આપણે તો. હમ.
એકલો તો નાહી ગયા, બે બાદ ભરત બેવન પડતા કરું હું.
વાત સાચી, પણ તમે એકલા ના જાય એ સારું કર્યું.
એટલે હવે એટલે હેડો હવે છોકરો હવે તો આપણા તઈને નીકળ નીકળો થઈ ગયો તો ભેગા થયા.
ત્રણ છે, ત્રણ ને હવે તો
બોઠા જ તોડી નાખી આજ તો ઈયન પર.
આજે એનો ટોટિયા રાખવા જ નહીં.
આ તો બોઠા બોઠા પાડી વાળું
ના ગામમાં જો ચોરી ના કરે એવું કરીને મેલવું છે પાછું.
ઓવે
ખબર પડે.
હું તો હવે સે શું મોય તું વાસી તોય હતું તો લઈ ગયા છે, લઈ ગયા છે વાસ તો મોય સે શું.
ના ના, એ તો લઈ તો ગયા, આપડે લાવશો લાવશો લાવશો.
એટલે ઘેર જવું છે હળો.
આજ તો વગી કરવા જઈયો ને.
તમારે જો જે પાથમાં આવી ગયો ને આટલા ફર્યા તો આપણે ચોય મળ્યા નથી. આ ક્ષેત્રની એના એના ક્ષેત્રમાં જઈને આપણે આયા છે.
ના પણ મારા એ ઘેરે નહીં.
એ કાકા ધોકો લાવ.
એ મ-
ના ના, ધોકો શું કરો બેટા, આપણે ધોકા
ના પણ હાથ જ
હા લાકડી
જેવા છે.
ધોકા જેવા હે.
લાકડી હાથ પગ જ ભાજી નાખી આજ તો.
ના ના, એ ભાગવા નહીં હાલે.
ના ના, પણ હું શું કહું
હા
હા
કે મારા વચ્ચે બીજું તો કોઈ નહીં, પણ આ દાગીના બાગીના વેચીને ચોક બહાર નાહી ગયા છે તો.
હા, તો એ હું કહું છું કે દાગીના વેચીને જતા રહ્યા છે તો
ધોકે ને ધોકે કાકા મારવા આવ્યો, ધોકે ને ધોકે
એ ધોકે ધોકે પણ હાથમાં આવી તો કે વળી મારા વચ્ચે નાહી ગયા
ધોકે ધોકે નહીં હાલ મારવા, એ ખાલી જોવે તું.
હાથમાં આવી જાય રહ્યા.
હોતા તો.
હે
ગોમ છોડીને તો નહીં જાય કાકા.
ડોહા ઈ બે બે મારા છે તો નહીં આવે આપણે.
ઓમ ફરી જાઓ, ઓમ ફરી જાઓ.
હા બેઠા હોય.
ત્યાં બેઠા તો છે તું બે જણા ઈ જ બેઠા છે.
અરે એ સીધ
કેવા તાપડી કરી બેઠા છે. પકડ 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 જઈને પકડી રાખજે તું.
પકડો.
પહેલા તો ઉપર,
લે હું છું પડે.
શું શું કર્યું છે
પહેલા તો ઉપર. હું
હા,
તમે?
કાલ જોયા હતા, કાલ જોયા હતા પછી ગટ ગટ થાતા જાતા હતા, ગટ ગટ થાતા જાતા હતા.
હું છું હું
તું પકડ બરાબર.
બાપા રે,
હવે તો બરોબર કૂટવાના છે.
બાપા રે, એ પણ હું છું કોતો ખરી લે.
ઘરમાં ચોરી કરી છે, ઘરમાં ચોરી કરી છે.
ના ના, પેલા તો બરોબર થી ચાલુ. બેઠે બેઠે કૂટો. તું પકડ ખાલી. એ એલા વાના વાના વાના, આ વાના હાલવા દે, વાના વાના હાલવા દે, વાના. તું છોકરા છે તો છોડી મેલ. તો તો નહીં પકવા દઉં.
ઠોક ઠોક ઠોક.
હા, હાલજો.
ચોરી છે કરી છે.
હવે પકડ્યા તે ભાઈ પકડી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઉપર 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 બોલા, ઓને પકડ.
એનું લાવો, આનું લાવો, એનું લાવો, એનું લાવો, આના એનું લાવો.
બોલા તું. ના ના, ઉપર ઉપર.
હાલ ઉપર બેટા, ઉપર એને પૂછો.
આમ કરીને આમ કરીને આમ ભમાઈ નાઈ દઉં, નાઈ દઉં. એટલે વાન હન બોલ. બે ઓય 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 ઓય, બેસ બેસ.
બેસ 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 નકમણે.
હવે સાચું બોલ,
હા, શું બોલ, ચોરી જાની કરી હતી?
આ ચોરી મેં કરી ખરી, મેં કરી ખરી, પણ આરખેજી કીધું અને
કોને કરી? ઉપર ઉપર, કોને કરી હતી? એને કરી હતી.
હા, તો તું મારા ઘરમાં ચોરી પૈસા મેલતો દાગીના મેલતો
મેં કરી.
આ ભાઈએ ચોરી કરી હે.
ભાળી ગયો તો.
આ કે ભાઈ કીધું મને કે
હું દાગીના મેલ્યા, હું હેડ્યો તો તને શી ખબર એવી રીતના પડ્યા દાગીના?
મને ખબર નથી,
હા
મને ખબર નથી.
પણ આ હરખેજી શું કીધું ખબર હે કે હીરા જતા રહ્યા હી બાર કોણથી ખેતરે, અને એના ડોશી ને એનો છોકરો જતા રહ્યા હી એના હાહરી, અને એટલે કે આજ હા મોકો છે,
હા હા હમ હા હા.
આ
અને કે હેડો કે આપણે કમાજીના ઘરમાં
આ બધું કાવતરું કોને રચ્યું ખાલી એટલું કહો.
આ ભાઈએ કર્યું હે. આ ભાઈએ, હું નહીં કર્યું, આ ભાઈએ કર્યું છે.
ના ના,
આ કાવતરું રચ્યું કોને આ બધું ચોરી કરવાનું?
કોને રચ્યું બધું?
આ ભાઈ,
એને રચ્યું? સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
આ ભાઈ, હા શું હા હા શું બોલ? આ ભાઈએ કરી, આ ભાઈએ
પૈસા લાગે નાના કને
એના બાજુ
ગોતણા કેટલા વાપરી નો છે?
કેટલા?
પાંચ હજાર.
પાંચ હજાર વાપર્યું છે.
હા,
ગોતાડા દબાઈ જાઓ, ગોતાડા દબાઈ જાઓ,
વોટ્સએપ વાપર્યું છે? ના ના ના
પાંચ હજાર.
એના
ના,
ગોતાડા દબાઈ જાઓ.
કને એના કને
બર બર બર. ના ના, પાંચ હજાર વાપર્યું છે.
દાગીના દાગીના લઈ ના ના, દાગીના લઈ દાગીના લઈ લે.
પાંચ હજાર વાપર્યું. હવે શું કરવાનું બોલ? હા, ના ના, તું છોડી બે બેટા, છોકરા, તું છોડી બે બેટા, તું છોડી બે.
અલા મરી જશે
મારી જાય તારું નામ આવશે. તું છોડી બે બેટા. હા, તું છોડી બે. હા, હું આના આગળ શકે ના.
આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ ચોરી કરી.
હા, એને નતો. હવે શું કરવાનું?
હા, હીરો
દાગીના તમે હાલવા શું કરવા બોલ?
એ ભાઈ વાત
ભરપાઈ કરી આલો, ના અમારથી ભૂંડું કોઈ નહીં પાછો જીવથી.
બરોબર. એ ચો મિલ્યા દાગીના?
દાગીના એના ઘરમાં પડ્યા.
સાજુ હજી એ તારા ઘરમાં એના
તારા તારા ઘરમાં મેળવવાના.
એના ઘરમાં, એના ઘરમાં, એના ઘરમાં પડ્યા.
ઘરમાં એના ઘરમાં એક તારા ઘરમાં. હવે સાચું બોલ, તું છોકરા છોડી
દાગીના લેવાને પછી
ના ના, હું બતાવું, હું બતાવું, પણ હું બતાવું.
મેલ. બતાવ. હા,
હા હા, હું બતાવું, એના ઘરમાં પડ્યા.
હેડ હેડો બતાવ, હેડો હેડો બતાવ, હેડો
એના ઘરમાં પડ્યા.
હડો તારી માર ઘર ફેંકી નો હડો.
હોવે, મને મત મારો, મને મત મારો તમે.
હેડો હેડો.
જો ના હડો.
હોવે, હા હા, લે
એના ઘરમાં.
તારા ઘરમાં નીકળે સમજી લે, તું પોલીસ સ્ટેશનમાં પડ્યો હશે.
ના ના, ઓય આ સટકવાના રે, તમે આહી ના છોકરા પકડજે બધી બેટા.
હોવે.
ઓય
નીકળી તો મેં તમે પટાઈ નાખું.
ના ના, એ પકડો, બધું પૂરતું લેવાનું.
હા, ઘેર જવાનું છે, બોલ.
ખાના ઘરે.
અરખાન ઘેર, અરખાન ઘેર હેડ.
હરખાઈ કર ચલો, હરખાઈ કર. હરખા ખોલ કર.
ખોલ લે, ખોલ લે, લાત મારું બોડી ઉપર.
ના ના, ખોલો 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 ખોલો, લાઈટો ચાલુ કરો, બધું કરો, બધું ફેંકી રહ્યો.
લાઈટો બંધ કરી રાખે છે, લાઈટો બંધ કરે.
હવે બતાવો, તો પડ્યા હતા
ઓહો હો, દાગીના જો પડ્યા બધા હેડ.
પડ્યા હે. આ આ હોય હંતાડે હરખે.
ચો કરે.
આ હોય.
દાગીના બતાય, દાગીના દાગીના બતાય.
એ એ આ તો કાવતરું હે, કામ
આ બધું સોરે બતાય હેડ.
એ ના, તું ખાઈ, તું ખાઈ, તું ખાઈ જલ્દી, નકામો પાણી
ગાડી ગાડી
એની કરે કે ના કરે એ કાવતરું હે,
કરું નહીં.
હા, આર્યું
હા, ગાડી ગાડી ગાડી
કાવતરું હે.
આર્યું
ગાડી ગાડી.
આ નરકા કાવતરું
આર્યું આર્યું.
હા, જો જો જો, ગાડી.
કરેલું છે.
મેલ મેલ.
ના ના, ઓય મેલ, ઓય મેલ.
જુઓ, તમે જુઓ પેલા દાગીના જુઓ.
હવે તું હે ને, ના ના, તમે ચેક કરો તમારા દાગીને, તમને ખબર. હું પકડી હાથ નહીં દઉં.
પકડો પકડો
જોઈ લો, જોઈ લો, બધું જોઈ લો.
પૈસા બધું પડ્યું છે, એમને એમ જ છે.
પડ્યું ને?
ઓવે
એ ધોકા જા
આ જાય, આ જાય,
પકડો એને, પકડો છો.
આ જાય જાય. ઓને હું નહીં જવા દઉં.
હા, પકડો, એને ખબર પડે. લે, આ પકડો, આ તમે પકડો.
ના ના, હું પકડ્યું. કમ્પ્લીટ હે.
હા, હવે પાંચ હજાર રૂપિયા ઓછા છે, બોલે હવે.
હા,
એ હરખે હરખે લીધા હે.
અરખાન બોલે, અરખાન પકડો, લાવ લાવ અરખાન બોલ.
આયો આયો આયો, કાબે વાપરે આઈ.
પણ ગાભો તાર નો માલે તું ગાભો નો મારે જે.
કોને લીધા છે? એ એ
હાચું બોલો, હાચું બોલો. એ બંદા કાઢો લે, બંદા કાઢો. અરે ઉપર લે.
બે જણા લડાવે છે.
બે જણા.
અડધા ભાઈ આને અડધા હું આની
પાકું.
બરોબર.
પાકું બસ
પાકું.
પાકું કેટલા દાડા માલ લેહો?
કે હે અઠવાડિયે
બસ આ અઠવાડિયા માલ દે.
અઠવાડિયા માલ લેહો.
મહિને હવે
આ
હાચું હાચું બોલ.
બરોબર. આ શું
પંખો, આ પંખો, આ પંખો કરમસિંહ ના ચોરાણ સોરી તો નહીં ને?
હા લે, વાત તો સાચી છે હો.
આ હીરો જ ના હે ને?
એ એ પંખામાં હું નહીં હો,
ઓવે ઓવે.
હે,
એ પંખાનું નહીં,
પંખામાં હું નથી.
પંખો જો લાવેલો તાર?
એ ખબર નહીં, એ હરખાજીને પૂછો, હરખાજીને સાચું બોલાવો.
એ એ મને ખબર નહીં, હરખાની ખબર.
આ કરમસિંહના ઘેર પંખા ચોરી છે અંદર આયા તમારી બાજુ. આપણે બે પેલા ફરતા ને તારે
હા હા, ઓવે ઓવે ઓવે, એ વાત સાચી છે, પણ એ તો ઠીક છે, જવા દો.
ખબર આપણે.
એ તો ઈવન કરશી જેમ કરવું હોય.
હા,
આપણે આપણા કાઢાવા હોય ને જો અઠવાડિયામાં ના આલ્યા
આપણે અમારા પૈસા ચાલ કરશો બોલો.
અઠવાડિયે ના લે તો
ને તો એ
અઠવાડિયામાં હું
પાછા,
અઠવાડિયા ના આલ્યા ને તો આમ છોરા પાછા.
અઠવાડિયામાં નહીં આલો ને,
મત મારો હે, મત મારો.
ઓવે, હવે તમે આ જો.
અઠવાડિયે પાછા, પાછા અઠવાડિયે
હા, અઠવાડિયા પાછા
અઠવાડિયામાં પૈસા ના આલ્યા તો સમજી
બરોબર.
પાકું.
લે કે પોલીસ સ્ટેશનમાં તમારે પૂરી ના ખાવે બે બેન
ના ના, આજીવન
ના ના,
અને ડબલ લખાઈ
પહાડ પકડી લઈ જાવ પછી તો
અઠવાડિયે કીધું એટલે ફાઇનલ અમારે.
દાગીનો.
પાછા તો આજીવન બાજુ લઈ જાવ.
તમારું ઘરે આ વેચે બેન પૂરું નહીં થાય તમારી બેન.
હાલ દેવા, હાલ દો.
હા બરોબર.
તો હડો, ચાલો હડો, બોલો હડો.
બરોબર, ફાઇનલ છે. હાલો આપણે હેડો હવે તો. હવે આપણે કૂટી લેવો હવે, ઓય છોડવા તો નહીં એમ તો બરોબર આમ તો.
હા, હમ
હા, તારા લીધે મારી ઇજ્જતની પથારી ફેરવી નથી મેં.
હા.
તું મને ફસાયો અને ઇજ્જતની પથારી ફેરવાઈ અને અંધું કોઈ હતું તો હવે પૈસા ભરવા પડશે.
હમ?
હવે કોઈ દાડો ચોરી નહીં કરવાની. હવે જીવો જાગો તાર સુધી હવે.
હવે એ જે ભાળી ગયા, હું શું કરું?
હા, હવે કોઈ દાડો હવે આવી ભૂલ હવે થાવી ના જો આપણાથી.
ના, હવે નહીં થાય.
સારું, તો બરોબર.
બરોબર.